Hello guys, welcome to my new blog. તો મિત્રો, જો કેનલ ભરી છે અને આપણે જવાનું છે ઘઉંમાં પાણી વારવા અને બીજા બધાને જવાનું છે કપાવણવા. અને મિત્રો, બે દિવસથી બ્લોગ ચીમ નહોતા આવતા, કારણ કે ફોન વહી ગયો તો આમાં નહીં પણ ડોલમાં પાણીમાં. તે બે દી ત્રણ દી પછી હમો કરાયો, એટલે આજ બનાવું. હવે જવાનું છે અમને મેકવા અને પછી વાડીએ. તો સારું હલો, વાડીએ વાડીએ જઈને મળું. ઘઉંમાં પાણી વારવાનું. સારું હલો. મિત્રો, વાડીએ આવી ગયા છે ઘઉંમાં. જો ઘઉં વાવી દીધા, ધોરીઓ જાય છે રબ ચબાટીને. જો ઓલા પાણી આવે છે, ઓલકામાં પાયલા ને બે આવી ગયા છે. અમારે ત્રણેય મિત્રો નાકા વારવાના છે. જો જાહન દોરીઓ રમ સટી મારે ને મપ્પાને નાકા વારવાના. જો ઘઉંમાં પેલી દાન પાણી વાળું હું તેવું ભરાય. સારું હલો, ઘડીક નાકા વાળી લો. તો બાર વાગી ગયા છે અને જો ઓલા પપ્પા અને જગદીશ બે પાણી વારે છે અને મારે જવાનું છે ખાવા. અને ઓલા એમને મેકવા જઈ ગયા, ગુમ થઈ ગયા હતા.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
મોંડા પડ્યું છે મિત્રો. આજ પૂરું થઈ જાય તો સારું, કારણ કે બે વાગે લાઇટ વહી જાય. હજુ બાર સાડા બાર થયા. જો જો ઓલા અહીંયા કેનાલ હે મિત્રો, એમના ગામમાં મેકવા જવાનું છે અને ખાઈ બનાવવાનું. સારું હલો, એમને મેં કેવું ખાઈ બેન આવી ગયો હું. ઉપરની જો ખાવા જાય અને આપણે વારવાના પાણી. અહીં કે મિત્રો આથી તો ઓલા ખૂણા લગન પહોંચી ગયું ને આજે, એટલે કે ઓલા ખૂણે પપ્પાએ બાકી મૂક્યું છે. અને મિત્રો, ઘઉંમાં બાકાજી બોલે છે ને જો ઓલા કણ પાણી એલું હે. પપ્પા નાકા વારતા જાય ને ખાતા જાય બે. સારું હલો, ઘડીક નાકા વાળી લેવી. મિત્રો, ફાઇનલી બે વાગી ગયા હે અને લાઇટ વાગી છે ને જો પપ્પા ઊભા છે, ઓલો આયલો આવે છે પાણાને એવું મૂકીને. અને હવે જવાનું છે આપણે કપા ભરવા, કારણ કે ખેતરમાં પડ્યો છે ને એટલે. જો કોટ બોટ લઈ લીધો છે, હોંડા આપણા અહીંયા પડ્યા છે. તો હવે જવાનું આપણે વાડીએ. અને મિત્રો, તોય આજ ન પીધું. સારું હલો, જો કેટલું બાકી છે, અડધું અડધાક જેવું બાકી હશે. તો ધોરિયાની ઉલકાર પી ગયેલું છે અને આંકા બાકી છે. તો કાલ મારે વારવાનું છે અને મારે ઉપર આવે તો ભલે. જો ઓલા કણે બાકી રહી ગયું ને આ બાકી રહી ગયું. સારું હલો, જો હોંડા પડ્યું છે. તો સારું હલો, હવે જવાનું છે વાડીએ. અને જો કેનાલ કેટલી જાય.
જાય હે રામ સટી. અને આ જવાનું હે વાડીએ. જો મારા પપ્પા હોન્ડા ચાલુ કરી નાખ્યું. તો સારું હલો, આ કપા ભરવાનો છે. સારું હલો, વાડીએ જઈને મળું. મિત્રો, વાડીએ આવી ગયા છે બધા. અને મિત્રો, ટ્રેક્ટર આવે ને એટલે ગાણિયું નાખીને જો આવડી કન્યા હોનું હોય આપણો કપા છે. મિત્રો, આ પડખેવાળાનું છે. જો આમાં ઝીંડવા ખાલી તમે જુઓ મિત્રો, કાઢવો પડે એટલે કંઈ કહેવાય નહીં, કારણ કે જીરું આવવાનું છે. આમ જો, આમ જો, અરે જો જો આમ જો ઝીંડું કેટલું મિત્રો, પણ કારણ કે જીરું આવવાનું છે ને એટલે કાઢી જ નાખવાનું. ગાણિયું ભરી લે એટલે તરત વાંહે આવડી પાંઠા કાઢી નાખશે. સારું હલો, કપા ભરી લેવી, કપા ભરી લેવી પછી પાડશે. સારું હલો, ભરી લેવી. કપા ભરવાનું ચાલુ થઈ ગયું છે ને જો આ ગાડીયું લઈને ઉપડ્યા છે. અને જો આમ ટ્રેક્ટર હાલે છે કામ, એ હાઠિયું ભાંગે છે ને કામ હાલે એ મૂરિયા ઉખાડે છે, પાંઠા કાઢે છે. જો મિત્રો, ત્રણ ટ્રેક્ટર કઈ નાખે, જો આવું કઈ નાખે, પાંઠા કાપી નાખે. જો આવું કુસો ને બુસો બધું મિત્રો ઉડાડી નાખે. અને આપણે અહીં છૂટા. સારું હલો, ઘરે જવાનું છે. સારું હલો, ઘરે જઈ. મિત્રો, ફાઇનલી ઘરે આવી ગયા છે ને જો આમ જો અંધારું થઈ ગયું જેવું તેવું. હજુ ઘરે આ જ છીએ ને જો લાઇટો બાઇટો ચાલુ કરી નાખી છે. તો નવાય તો નાવાનું છે, બાકી જય શ્રી રામ. જો અંધારું જેવું તેવું થઈ ગયું છે. જો આ કોક પાણી લાગે.
અંધારું થઈ ગયું અત્યારે.
તો સારું હલો, આ નવાય તો નાવાનું છે, નકર પછી કાલ સાંજે.
નો નવા અત્યારે નો નો.
સારું હલો. મિત્રો, નાઈ બાઈ લીધું છે ને જો બટાકાનું શાક, રોટલી અને રોટલા. સારું હલો, ખાઈ લઈ મસ્ત મજાનું. જો દીવા બીતી કઈ ખા હે. સારું હલો, ખાઈ લઉં. ખાઈ બેન આવી ગયા છીએ આપણે ધાબા ઉપર ને જો અહીંયાનું હુવાનું, જો આમાં હુવાનું. આ પાછું મિત્રો હતું ને એમને મારી દીધું, ઓલું થર્મોકોલ જેવું હતું એ જો હવે બાંખા ત્યાં મારી દીધું. બાકી અહીંકા માર્યું છે અને અહીંયા નથી માર્યું. મિત્રો, ઊંઘ આવે છે. મિત્રો, આજ થાકી રહ્યો, કારણ કે ગાણિયું ને એવું નખાયું, પછી નાકે વાયરા તો સુઈ જવાનું હોય. અને આ બ્લોકને એન્ડ કરવી તો એમ મળીએ બીજા બ્લોકમાં. સારું હલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ન હોય તો. સારું હલો, મળીએ બીજા બ્લોકમાં.